દિવાળી આવી તો દિવાળી જેવું તો કઈ લાગતું નથી.
તો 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 પતંગ શકાય.
અરે એમ નથી કેતો ગટુ,
તો શું કે છે તું? તારા દિવાળી આવે તો દિવાળી જેવું કઈ લાગતું જ નહીં. આવી દિવાળી તો ચેટલી દન આમ કરે તું.
લાગતું એમ તો કેવું પડે કે દિવાળી નથી એટલે નથી જ ને તારે.
તો પછી હોળી મનાય, રંગ ઉપર તને
લા ચિયો આયો ડો ઠાકર ને શું તમવાડે છે?
અરે હું તારા ગામમાં નવો આવ્યો બંકો.
આ ડોલાન મારશે પર આમ કરી કરીને તું ચિયો ને ચિયો ને ગામમાં ધોઈને પગ મેલ દઉં પાછા.
અરે બંકો તારા ગામમાં રાજ કરવા આવ્યો, ખબર હે?
એ બંકા તો લેતા હશે લેતા.
અરે આ બંકા દાતા છે એમ કઈ.
બંકા હમણાં આ થેલા ને હેલા કરવા ને પેલા કાને લાગતા હશે પાછા.
અરે આ થેલા તો આમ તો બંકા દાદા અહીંયા રાજ જ કરે, ખબર હે?
ઉવે એ બંકા નું ના હેડે.
હે ડોહા વાત કહું, આ ચમ આટલું બોલે?
એ અમારે ગમર બંકો છે એટલે.
આવા બંકા તમે કેટલાય જોયા,
મને સમજાઈ દે તો દલા ભાવ મેલ ખાશે ને પાછો આ પપ્પા ઉવે.
अच्छा, हमको सिखा रिया है।
આપણે મેળ લાવો નથી.
આ વાંટા છે હાઈ છે ખબર છે ને પાછી.
બરોબર.
મોર શું છે ને પણ આ તો ખાલી
હે ડોહા વાત કહું, આપણે પેલા કરશન ભગત રહ્યા ને, એમને ત્યાં આપણે રહેવા આવ્યા નવા.
હમ એવું એમ?
હા,
એટલે કરશન આખું નામ બોલો.
પેલા કરશન ભગત રહ્યા ને, જે ઓલા ખંડરમાં રહે, એમને ત્યાં.
અરે કરશન,
એટલે પણ ડોહા ઉભો ચમ થાય, બેસીને વાત કરી.
દલા બા વાત કઈ હેર રહેતી નથી મને હો.
કરશન એટલે બીક લાગી ગઈ કરશન ની તો.
એવું તો શું થઈ કરશન?
કાઠું કામ છે
ભોળા તો હવે આમ શું થઈ ગયું?
કરશન તો મકન રાશી નથી જણ્યો.
ચમ
ના મારું મન
अच्छा,
ચમ એવું તો શું
તો રહેવા દો.
हमको सिखा रिया है।
હે? હે બા, શું થઈ મકાન?
તમે જોવા બાંધી કીધું તો પેલા
ઓલા કરશન ડોહ રહ્યો ને, એમનું મેં મકાન રાખ્યું છે.
કરશન ડોહો આખું નામ બોલો.
ઓલા કરશન ભગત રહ્યા ને ભોળું, એમને ત્યાં.
કરશન ભગત તો એવા ઘણા ભગત છે કે એક કરશન ભગત નહીં.
અરે ઓલા ખંડરમાં રે ને, ખંડરમાં, એમને ત્યાં.
ઓહો હો હો, કાઢી લીધું તું બાનું તમે બંકો.
ઓએ ભોડા ડોહા ગોળ ચમ આમ કરે કેમ?
હવે ખબર પડશે બંકો.
હે હે ભોડા,
હવે ના ગાંઠમાં ના જાય બંકો.
કરશનભાઈ કેમ બધા બીજે તમે?
તું ભાદરા એમ કહેતો કે હું બંકો. હવે તું અહીંયા જઈશ તારે હમણાં આવતી હું રૂમ વળતો ચેવો લાગે તું બંકો.
બંકો તો રહેવાનો જ છે, બંકો બંકો.
તો વળતો જોઈ લઈશ અમે બંકો ચેવો આવતો હોય.
હું તો શું છે
સેપટ એક અડધો આવતો હોય છે કે ને બંકો?
હે બા, એ બા, કરશનના ઘરે શું એવું?
કરશન ના ભાઈ એમાં તો ભૂત છે જેટલા બધા, અને મકાન તમે રાશી રાશી ને એનો જ મકાન રાખ્યું હતું.
ભૂત
ઉવે ભૂત
ઓએ કાઢી લીધું રું બંકા અહીંયા બાનું.
ભૂત. ઓય,
અહીંયા બાનો ઠારા પડ્યો બંકો.
પણ મેં તો યાર પૈસા આપી દીધા કરશનભાઈને.
તો પૈસા થાય તો લેજુરા પાછા, ના કે આપણે કોઈ ગામની ગેરંટી નથી કોઈ હો. કે તારા તમારા જેવા તો ચેટલા જતા રહ્યા.
હું એમ કહું, કરશનભાઈને ત્યાં પૈસા તમે આપી દીધા છે, પણ સેટ થાય તો હું તમને કમિશન આપીશ, મને પૈસા પાછા આપી દઈશ.
अच्छा।
આટલી ઘડા ચમ બંકો કહેતો હતા તું? હે
પણ યાર ભૂત રહે તો બીક તો લાગે ને યાર, કેવી બીક લાગે ખબર?
અહીંયા ડોબા બેઠા કમિશન સાઈડમાં
ત્યાં તો કેટલું કમિશન લેશે?
પાંચ હજાર રૂપિયા થશે કમિશન.
પાંચ હજાર તો હું આપે
ઓ ના બા.
ડો પાડે ના.
હા, કરશનભાઈ નું મકાન ઓકે છે હો, કમ્પ્લીટ.
ઓકે છે ને તો આપણે કરશે,
દાદા ભલે દાદા સુધી વાત ના થઈ હો. શું કીધું?
પણ ડોહો તો મારે બહુ ચીકણો લાગે.
હા,
એ ડોહાને બગાડે તો ના.
એ ડોહા, તું તો મારા બા જેવો લાગે.
એ એ આ નાની સાલ ના જોતું આ કેવું કરે છે?
હે બા, તું
આમ પરણાવવાનું છે, મોટો છે ઠઠ્ઠા મારા ઘોડ
મોઢા ટાટ.
એવું છે એમ.
અને હું શું કહું, આપણે પેલું પેલું સેટ થશે કે નહીં હાજર?
હા બોલો ને. હું ના કરો એ થશે ખરી, પણ એમાંય કમિશન થશે હો. એ પાછા કમિશન વગર ધંધો જ નહીં નક રવડી ના.
એટલે ડોહા, તું તો કેટલું કમિશન લઈશ? હા, તો કે કેટલું કમિશન લઈશ?
આવા બંકા તો હતર આવે અમારા દાડાના.
હા, તો બસ કેટલું કમિશન લઈશ? બસ
કમિશન આમાં પાંચસો હાલે ને ચાલશે.
પાંચસો.
ઓ
શું શું આ શું કરો છો તમે?
કશું ને કશું નહીં બા, કશું નહીં બા.
અરે બા, કશું ને, આ તો અમારે ને પેલા બાનો એવો પ્રેમ છે.
કશું
આ
કશું ના કરતા તમે.
ના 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 બા, તમે કોઈ એમાં હું બસ કોઈ દાડો બોલો વળી?
ના, કોઈ ગામમાં કોઈ રવાડે સડવા જ ના પડે.
અરે તમારે ના કેમ પડે હો.
તો હવે આ બંકો હેડ. હવે
બંકો થાય હવે, બંકો
મારે સાફ સફાઈ કરવાની છે પેલા મકાનની.
સફાઈ કરી આવો બંકા, હજી તમને ખબર પડે.
હે બા, હે બા, તું તો મારા બા જેવો લાગે. હે
એટલે તું પીડ મેલ મારું કે તું
એટલે આ તો મારી પર મારા બાને
બા, બેસ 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 બા, બેસ.
મારી
હે બા, હું નીકળું તાર નીકળું.
તારું નેકળો તો નેકળો.
હવે નીકળો.
લવ you બા.
એટલે ડોહન મારે ઉપર આવ્યો.
મારા બેટા ઓલા કૃષ્ણ બાર એટલે છે તો વસૂલ હો, મકાન તો છે તો એકદમ લલન ટાપ હો, છે તો વસૂલ જ.
મહેમાન આવી ગયો તો પણ લાવવાનો કાંઈ ગામ પાછો આવવાનો છે.
ઈ મહેમાન તો બંકો કઈ જો આપણને ખબર છે.
પંખો કીન જો નથી ટચ્યા નથી.
અને બંકા અહીંયા ટચા છે કે નથી ટચા?
અહીંયા તો અહીંયા તો ભૂચી વડા છે, અહીંયા તો ચૂડવેલ એટલી છે.
હું તમારા મને તમારા જમાના તો પાછા ઘણા દોયા છે, અમે તો કદાચ અમારી પેઢીની પાસે.
અમારા જમાનામાં તો ગટુ, અમારા જમાનામાં તો અહીંયા કોઈ નથી જોવું અને આજે કોઈ દાડો કોઈ પાછું આવ્યું જ નથી.
હા, શું કહો તમે?
હા, કોઈ પાછું જ નથી આવ્યું. અહીંયા તો બીવરણ એટલા છે, ચૂડેલ છે, પછી મામો પણ આવે છે.
ઓહો ઓહો હો હો, તો તો બંકો હમણાં આવતા હશે ને.
કાંઈ ગામ આવતા હમણાં જુઓ, હમણાં આવતા કયા કયા.
કાંઈ કાંઈ સપના તોડતા આવતા હશે.
ભૂત ભૂત ક્યાં હોતો નથી ને, બંકો મોઘમાં બી ગયો લાગે. હેડ ને પાછો થઈને હુઈ દઉં. ભૂત ભૂત કે બિયા તા બંકા વળી. હેડ બંકા બેસી ગયા ને હવે આ હુઈ દઉં તાર બંકા બાકી ગોસી ના બીજો.
No, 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 no.
આવો બંકા આવો.
શું બંકા? પેલા મકાનમાં તો ભૂત છે, ભૂત.
એ તો એમ કે બંકો બંકો ના બીયાય.
શું બંકો?
આ બંકા ચેમ આમ આમ થાય છે તમે હે?
બંકા નીકળી જા બંકા.
અમારું કંઠીને તમે ના માનો હો.
પણ તમે ક્યાં મને કઈ કીધું તું?
તમારા તમારા ઉપર આયતા તમે ખબર પડે ને તમને
પણ અહીંયા તો બાપા
હમ એટણે બંકો થતો
કે અમે
મને માત પડે એમ હતું ભૂત.
હતા, એટણે તો બંકો થતા હતા બંકો.
બંકો
પણ હવે રીત પાર પાડો.
ઓહો,
મેં યાર મકાનમાં પૈસા તો નાખી દીધા છે, મારે અહીંયા રહેવું છે કઈ કહો તમે.
આ બંકાને તો મારો હલવાવો પડશે હો. વળી આપણો ઘોડો પડી જાય છે અમો. એક તાંત્રિક છે એને લાઈને એને હલવાઈ નાખો એટલે વળી આપણું કમિશન થઈ જાય. હા બંકા બેહો બેહો બેહો. બંકા થતા હતા, મોટી બહુ થઈ છે હતા.
પણ શું કરે યાર, અમે તો બંકા બંકા કરતા, પણ અહીંયા તો ભૂત છે, ભૂત.
હવે તારે કરવાનું શું છે એ બોલ. હે બંકા બોલ.
કોઈ સારું કઈ એવું ભૂત પ્રેત કાઢતું એવું જાણતું હોય તો
હવે તો મારી વારમાં એક તાંત્રિક છે પાછો, ઈ તારે રહેવું હોય તો
તો કોને? અરે રહેવું ને તમ તાર કરાવો જે થતું હોય એ.
તો પછી એ થાશે પાછો.
શું?
વાત છે ને આમ
અરે કશું વાંધો નહીં.
ખાતું થાય છે ખાતું.
હા પેલો થઈ પડશે, થઈ પડશે.
અને પૂછો મારું નામ મને તો દલાબાન પૂછો તમે.
ના સાચી વાત છે ગટ્ટુ ભાઈ ની હા વાત.
આપણે હું તમને ખબર લીધો તો હોય અહીં હા, અહીં પોતે.
હવે ઈ રહી ઈ રહી એ તો ભાઈ જબર તાંત્રિક છો.
એવું એમ ને?
હા,
તો બોલાવી દો તેમને, તમને જે કાંઈ થતું એમનું એ આપણે પૂરું પાડશે.
ઈ વિધિ કરવી પડશે. અને મારો ખાસ મિત્ર છે અને દલાબાન પૂછો ને ભોળું આવે એટલે એને ફાકા લાગતો આવે એમ હાડ હાડ કરતો આવશે હમણે.
હવે
અરે હાડ હાડ ને અહીંયા તો હે બાપા.
ઓહો, એને ખાલી આમ કરે હુલ હાડ હુલ તો એ ભૂતને ધાવવું પડશે.
તો બોલાવો ને યાર, બોલાવો અહીંયા તો બાપા જેવું છે.
તો બોલાવવા પડે, એને સમય લાગશે, બે દિવસ લાગશે. એ તો ઓર્ડર નો ઓર્ડર એને ખૂબ જ હોય છે એમ.
તો તમે યાર તમારે તો પહેચાન વાળા, તમે કહી દો ને, બોલાવો ને.
એના માટે
એ તો આપણે હા
હા થઈ પડશે, થઈ જાય. હા તાર હા બંકો ના થાય તો ઘડી ઘડી હો. રાત અમારી વાડીએ પડ્યો ને હેડ.
આમે મારતા આવવું પડશે અહીંયા તો હું ના વાંગું.
અલ્યા હેડે દલાબાને ઉઠાવ દો. આ હું તો કહું તમે હેડો ને તણે આ તો પડ્યા ગપા ઠોકશો.
લઈ જાવ છે હેડો તાર અમી બે કાઢ બે કા પડ્યા રહે છે.
હેડો હેડો.
હા રાતી
હા હા તમારે છે હવે ડોશી અહીંયા ખાઈ હેડો પડ્યા રહેશે પરસ કરશે.
હા એ વાત હા હેડો.
બંકા હવે તો ઉઠાડ ના કરીશો.
હા
બધો ખાડો આપણો ખોદી મિલ્યો છે. આ તો આપણી વાડીએ પડ્યા રહેશે. કાલે કાલે ખાડો કમ્પ્લીટ કરી નાખું હું હમણાં જોઈ.
આવું ઉધર કરવાનો ને એ તને.
તો મિત્રો, તો આજે આવી ગયા હતા આપણે તનવડ ગામની અંદર. હું આવ્યો હતો અને મારી હંગાત દશરથભાઈ આવ્યા હતા, દશરથભાઈ અબાળા. અને આજે અમે શૂટિંગ જોવા આવ્યા હતા અમારા કપુભાઈનું. અને આજે કપુભાઈનું શૂટિંગ ચાલુ છે, કાળી ચૌદશનું ભૂતનું શૂટિંગ ચાલુ છે. ભૂત થાય તૈયાર, એમને થવા દો. એટલા ઘડી અમે આખા ટીમનો પરિચય લઈ લઈએ. તો કપુભાઈ, તમારા ટીમ મેમ્બરનો પહેલાં તો બધાના નામ મને જણાવો, જેમ કે નામ હજી હું આજ પહેલી વાર તમારા ગામમાં આવ્યો ને મને નામ ખબર નહીં.
હા
પેલા નામ કહો મને.
આ છે મારા ભીખાભાઈ એવા, અને આ છે મારા દલોબા, આ છે મારા ગટુબા,
ભીખાભાઈ, દલોબા, ગટુબા.
હા.
અને આ છે મારા ટીમ મેમ્બરો આટલા.
ના ના, રેડી છે. તો પહેલાં તો આમની ચેનલને કરી નાખો સબસ્ક્રાઈબ અને આ વિડીયોને કરી નાખો લાઈક, અને હારામાં હારો તમારા બધાને સપોર્ટ કરવાનો છે મારા વાલાઓ. તો મસ્ત મજાનો ભાઈઓને સપોર્ટ કરો. અને હું તો એટલું જ કહેવા માંગીશ કે ભાઈઓ હજી નવા નવા છે, શીખેરા છે અને શીખીને બહુ આગળ જવાના છે. જેમ કે આમને મેં અત્યારે વિડીયો જોયો શૂટિંગ કરતા ટાઈમે, બહુ મસ્ત મજાનું બધા એક્ટિંગ કરે છે. તો આ વિડીયોને કરી નાખો લાઈક અને ચેનલને કરી નાખો સબસ્ક્રાઈબ.
સબસ્ક્રાઇબ.